આજરોજ તારીખ 8/9/2024 રવિવારના રોજ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના હાથીધરા ગામે જનતા ટાઈગર સેના JTS ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્ર મેડાની અધ્યક્ષતામાં લીમખેડા તાલુકાના સામાજિક આગેવાનો, યુવા મિત્રો, વડીલોની મિટિંગ કરવામાં આવી હતી અને લીમખેડા તાલુકામાંથી પ્રભાકર ડાંગી JTS જિલ્લા પ્રમુખ તરીકે ટૂંક સમયમાં વરણી કરવામાં આવશેની JTSની સમિતિ તેમજ દાહોદ જિલ્લા પ્રમુખની વરણી કરવાની ચર્ચા વિચારણા કરવામાં આવી અને સાથે સાથે આવનાર સમયમાં તમામ સમાજના પ્રશ્નો ઉઠાવવામાં આવશે અને ભ્રષ્ટાચાર, અન્યાય સામે લડત આપીશું તેવી પણ ચર્ચા વિચારણા કરવામાં આવી. અહેવાલ સુરેશ મકવાણા, ગુજરાત બ્યુરો ચીફ.
જય આદિવાસી. આજ રોજ લીમખેડા મુકામે મોટા હાથીધરા પંચાયત ખાતે જનતા ટાઈગર સેના જે JTS સંગઠન છે અમારું, એ સંગઠનને ચર્ચા વિચારણા કરવામાં આવી કે લીમખેડાના અંદર અને દાહોદ જિલ્લાના અંદર ટૂંક સમયના અંદર હરેક અલગ અલગ તાલુકા જિલ્લાના અંદર અમે હોદ્દાની વરણી કરવા જઈ રહ્યા છે. એટલે લગભગ આવનાર મિટિંગના અંદર અમે દાહોદ જિલ્લા પ્રમુખ તરીકેની વરણી કરવા જઈ રહ્યા છે. ત્યારે આજે સૌ લીમખેડાના સાથી મિત્રો દ્વારા સારું સમર્થન મળ્યું છે અને ટૂંક સમયમાં અમે વરણી કરીશું.
આપણું નામ?
દેવેન્દ્ર મેડા.
આજે જનતા ટાઈગર સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ માનનીય દેવાલ મેડા સાહેબ, પછી આજુબાજુ પધારેલા મારા સાથી મિત્રો, આજે સંગઠન ઊભું કરવા માટે એક મિટિંગ યોજી હતી. એમાં આવનાર સમયમાં મોટું સંગઠન થાય એવા વિચારણા અને ચર્ચા થઈ. એ બદલ ખૂબ ખૂબ આભાર. જોહાર, જય આદિવાસી.